સુરત શહેરના હાટ સમાન વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં ચાલતા રોયલ લોકોના ફેમસ રોયલ મેળામાં હવે સુરતીજનો મેળાની ખરીદી, આનંદ ઉત્સવ સાથે સંગીતની પણ મજા માણી રહ્યા છે. ત્યારે સભ્ય એન્ડ સૌમ્ય ગ્રુપના રાજેન્દ્ર માધવાણી નેજા દ્વારા કરાઓકે પર સિંગિંગનો કાર્યક્રમ રોયલ મેળામાં યોજવામાં આવ્યો હતો, જેની અંદર સંગીતના સથવારે નાનેરાથી લઈને મોટેરા સુધીના સુરતીજનો ડોલ્યા હતા. તેની પર આપણે નજર કરીએ.
बचना ए हसीनो, लो मैं आ गया। बचना ए हसीनो, लो मैं आ गया। हुस्न का आशिक, हुस्न का दुश्मन, अपनी अदा है यारों से जुदा। बचना ए हसीनो, लो मैं आ गया। है दुनिया में नहीं है आज मेरा सा दीवाना, प्यार वालों की जुबां पे है मेरा ही तराना। सबकी रंग भरी आंखों में आज दमक रहा है मेरा ही नशा।
तू पी और जी, तू जी और पी। सर्दी में जब पियोगे यारो, सर्दी में जब पियोगे यारो, गर्म घोट बन जाएगा। ये आई गर्मी तो मदिरा जल ठंडक तुमको पहुंचाएगा। अरे रंग भरेगा सपनों में, आंखों में जब ये बस जाएगा, मन को तेरे गीत तेरा बस यही कहीं पे मिल जाएगा। काहे को तू फिरे अकेला, अरे काहे को तू फिरे अकेला, देख तेरा मौजों का मेला, आ तू भी आज लहरा। अरे आओ ना अकेले कभी, रहो ना अकेले कभी, सभी से कहे कभी। तेरे ऊपर नीचे आगे पीछे आई ऐसी मस्ती जरा। और
एक रास्ता है जिंदगी जो थम गए तो कुछ नहीं, एक रास्ता है जिंदगी, जो थम गए तो कुछ नहीं। ये कदम किसी मुकाम पे जो जम गए तो कुछ नहीं।
चल छैया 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 चल छैया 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 सारे इश्क की छाँव चल छैया छैया सारे इश्क की छाँव चल छैया पाँव चल चले चल छैया छैया पाँव चल चले चल छैया चल छैया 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 चल छैया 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 चल छैया छैया।
दीवाना दीवाना प्यार का परवाना, आता है मुझको प्यार में जल जाना, मुश्किल है तेरे बच के जाना। ये मेरा दिल यार का दीवाना, ये मेरा दिल यार का दीवाना। होश वालों को खबर क्या, बेखुदी क्या चीज़ है। होश वालों को खबर क्या, बेखुदी क्या चीज़ है। इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, जिंदगी क्या चीज़ है।
दूर ना जाना, ओ जाने जाना, प्यार निभाना, भूल ना जाना, दूर ना जाना, ओ जाने जाना, प्यार निभाना। तुम हो तुम हो तुम ही हो, तुम हो तुम हो तुम ही हो, सनम मेरे हमराह, सनम मेरे हमराह।
सच सच कहो तुमने क्या किया।
कभी भूला कभी किया, कभी भूला कभी याद किया, कभी भूला कभी याद किया।
ओ मेरे दिल के चैन, ओ मेरे दिल के चैन, चैन आए मेरे दिल को दुआ कीजिए। अपना ही साया देख के तुम जान जहां शर्मा गए। अभी तो ये पहली मंजिल है, तुम तो अभी से घबरा गए। मेरा क्या होगा सोचो तो जरा।
हर किसी को नहीं मिटा यह प्यार जिंदगी में। खुशनसीब है वो जिनको मिली ये बहार जिंदगी में। हर किसी को नहीं मिटा यह प्यार जिंदगी में।
મિત્રો, ફરી પાછા રોયલ લોકોના રોયલ ફેમસ મેળાની અંદર સ્કાય સેવન ન્યૂઝ ચેનલની ટીમ આવી છે. અહીંયા એફિલ ટાવર નીચે, જે રીતે પેરિસમાં એફિલ ટાવર નીચે સંગીતનું આયોજન, સિંગિંગનું આયોજન થાય છે, તે જ રીતે સભ્ય સૌમ્ય ગ્રુપ દ્વારા આજે પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે લોકોએ પણ જે અનેરો આનંદ ઉઠાવ્યો છે, ત્યારે અહીંના જે સિંગિંગ કરનારા લોકો છે તેઓ શું કહેવા માગે છે, આપણે તેમણે મળીએ. આજે આપનું નામ?
હાજી, મારું નામ કયુમ અડવાણી.
કલીમભાઈ, અત્યારે કયુમભાઈ આ મેળાની અંદર આવે છે, સિંગિંગ જે ચાલુ છે અને સાથે સાથે મેળાનો પણ આનંદ લઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ, બહુ મજા આવી બધાને. મેં આપણે રોયલ લોકોનો રોયલ મેળો જે હિસાબનું ટાઇટલ આપેલું છે એ હિસાબનું ટ્રાફિક બી બહુ છે, પબ્લિક બી સારું, બહુ એન્જોય કરે છે.
અને સિંગિંગ?
સિંગિંગ અમારા ગ્રુપે, સભ્ય અને સૌમ્ય ગ્રુપે અમારા સિંગિંગ કરેલું છે અહીંયા. માઇન્ડ બ્લોઈંગ સિંગિંગ, બહુ મજા આવી બધાને.
આજે ખૂબ સરસ સરસ અમારા મિત્રોએ ગાયું છે આજે, અને આ મેળો પણ અલૌકિક છે, એકદમ સ્વર્ગ જેવો લાગે છે. આજે જે Prakash Vala અને બીજા તેમના જે મિત્ર છે તેમણે અમારે પાસે જે આ આયોજન કરાવ્યું છે સંગીતનું, તે તે બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર. તેમનો
રાજુભાઈ, જે રીતે તમે એન્ટ્રી કરી તો તું પી મેજી બહુ સરસ હતી.
અચ્છા, thank you, thank you.
Royal મેળો તો ખરેખર અહીંયા જોઈને લાઇટિંગ જે પ્રમાણે અહીંયા એરેન્જ કર્યું છે, જે પ્રમાણે અહીંયા એફિલ ટાવર બનાવ્યો છે કે આપણે આ હા, બુર્જ ખલીફા બનાવ્યું છે ને લંડન આઈ બનાવ્યું, લંડન લંડન જે ઘણું સરસ બનાવ્યું છે. લોકોને, પર્યટકો જે પણ અહીંયા ગાર્ડનમાં આવે, અરે આજે મેળામાં આવે છે ને ખરેખર મજાનો આનંદ પણ બધાને આવ્યો હશે ને અમારા સિંગિંગમાં પણ અમારે બહુ અહીંયા ઘણો આનંદ આવ્યો છે, મજા આવી.
હા વિનોદભાઈ, તમે શું કહેવા માંગો છો?
બોલો, Prakash Vala બહુ સરસ આયોજન કરેલું છે. અમારો સૌમ્ય એન્ડ સભ્ય ગ્રુપ તમારો ખૂબ ખૂબ આભાર માને છે અને અને જે તમે અમારા માટે જે આ બધી વ્યવસ્થા કરી છે એના અમે આભારી છીએ.
એના ભાગ.
ભાગરૂપે તમને બહુ પ્રેરણા સારી છે.
હાજી, આપનું નામ?
હા, મારું નામ હેમલતા પોરિયા છે. આજે અમે રોયલ મેળામાં આવીએ છીએ અને અમને પ્રકાશભાઈએ ઇન્વિટેશન આપ્યું છે સિંગિંગ માટે. આ રોયલ મેળામાં રોયલ મેળામાં ખૂબ જ મજા આવી છે અને આજે સાથે સાથે અમારી એનિવર્સરી પણ છે, તો અમને આજે ખૂબ જ મજા આવી છે.
ડબલ આનંદ મળ્યો આજે.
અમારા ગ્રુપને આજે ડબલ આનંદ છે અને સભ્ય સૌમ્ય ગ્રુપનું અને આ રોયલ મેળાના ફાઉન્ડરનું અમે ખૂબ ખૂબ અભિવાદન પાઠવીએ છીએ.
હાજી વૃંદાબેન.
મારું નામ વૃંદા અજુડિયા છે. અમને આ મેળામાં આવીને બહુ મજા આવી. લંડન અને પેરિસની જાત્રા કરાવી એવું લાગે છે. અને અમને સિંગિંગમાં પણ મજા આવી. અમારા સભ્ય સૌમ્ય ગ્રુપમાં દરેકને ગાવાની ખૂબ મજા આવી અને અમને પણ મજા આવી.
હાજી, આપનું નામ?
મારું નામ મંજુ પટેલ છે. અમને આ મેળામાં આવીને ખૂબ આનંદ થયો અને અમને એક નવું પ્લેટફોર્મ મળ્યું અને સિંગિંગ કરવાનો મોકો મળ્યો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ટીના છે. હું રોજ સિંગિંગનું સાંભળવા આવું છું. સભ્ય ગ્રુપમાં જોઈન્ટ છું ને મને ખૂબ આનંદ થાય છે ને આ રોયલ મેળામાં આવીને પણ મને ખૂબ ખૂબ આનંદ થયો છે.
હાજી, આપનું નામ?
મારું નામ ઈલાબેન પટેલ છે. આજે હું
ઈલાબેન, આ મેળામાં આવ્યો, તમારા મોઢા પર ચમક અને ખુશી દેખાઈ રહી છે.
અરે, અહીંયા બહુ મજા આવી. ઘર, હા, નહીં નહીં, આ મેળાની અંદર એટલો આનંદ મળ્યો ને કે ઘર ભૂલી ગયા.
હા, અચ્છા, હાજી,
મારું નામ નિશા દેસાઈ છે. અમને આ મેળા, રોયલ મેળામાં આવી અમને ખૂબ આનંદ થયો. સંગીતનો બી ખૂબ મજા લીધી ને અહીંયાના નાસ્તાનો પણ અમે ખૂબ આનંદ મેળવ્યો છે.
બેન ગાંધી છે.
હા,
મેળામાં મને આ સંગીતના પ્રોગ્રામમાં બહુ મજા આવી ને હું પહેલી વખત આ સંગીતમાં અહીંયા જોડાઈ છું, એટલે ગ્રુપમાં તો જોઈન્ટ જ છું એમ, પણ રોયલ મેળામાં મજા આવી ગઈ.
હમ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર રાજેશ અય્યર છે.
હા રાજેશભાઈ, ડોક્ટરી સાથે સાથે સિંગિંગ પણ સુંદર સુંદર તમે કરી રહ્યા છો.
Thank you very much. આ જે મેળો જે અત્યારે આયોજન થયું છે, ખૂબ સરસ રીતે થયું છે. લોકોનું આવડ જાવડ પણ બહુ સારું છે. Not only કે જે થીમ બનાવેલી છે, આઈફિલ ટાવર કે બુર્જ ખલીફા કે Universal Studios, Dubai Museum, on top of it બાકી બધા જે એમ્યુઝમેન્ટના જે વસ્તુઓ છે એ પણ સારા છે. નાના નાના છોકરાઓથી માંડીને મોટા મોટા વૃદ્ધ લોકો પણ આવે છે અને ફૂડ પણ બહુ સારું છે, હાઈલી એપ્રિશિએબલ. અને ખાસ કરીને Sky News, I mean, like, I don't think કે બીજા કોઈ ન્યૂઝ ચેનલે આવી રીતે કોઈ કવરેજ લીધી હશે. ડેફિનેટલી બહુ પ્રોએક્ટિવ પણ સારી રીતે કરી છે ન્યૂઝ.
મિત્રો, અત્યારે આપણે વાત કરીએ અત્યારે રોયલ લોકોનો ફેમસ રોયલ મેળાની અંદર અત્યારે સભ્ય સૌમ્ય જે ગ્રુપ છે તેના દ્વારા અત્યારે રોયલ મેળા મેળાની અંદર એફિલ ટાવર નીચે અત્યારે સિંગિંગનો કાર્યક્રમ ચાલતો હતો. માત્ર આ ગ્રુપ જ નહીં પરંતુ હજારોની સંખ્યામાં સુરતીજનોને લાભ લીધો છે અને ચારે કોરથી તેઓ ખુશી અત્યારે અનુભવી રહ્યા છે કે આજે આ અમે અ, રોયલ મેળાની અંદર સિંગિંગ સાથે સાથે ખાણીપીણી, નાસ્તા, રમકડા અને રાઇડ્સની પણ મજા લીધી છે.